આ વિડીયો અમેરિકાથી આપણા એક મિત્ર એ મોકલ્યો છે તો આ વિડીયો જાગૃતતા ખાતર દરેક લોકો સાંભળે અને ખૂબ શેર કરજો આ છે અમેરિકાનો અહીંયા બધી ઇન્ડિયાની વસ્તુઓ મળે છે અને એમાં મેં અહીંયા અમૂલ ઘીનો ડબ્બો જોયો તો તમે આ ડબ્બામાં જોઈ શકશો શુદ્ધ અમૂલ ઘી લખેલું છે પણ અહીંયા અમેરિકાના કાયદા પ્રમાણે આપણે જે ડબ્બો શુદ્ધ ઘીમાં વપરાય છે ત્યાં અહીંયા ખાસ એમણે લખવું પડ્યું છે આ ડબ્બામાં જોઈ લો તમે વેજીટેબલ કુકિંગ ઓઇલ હવે આપણે આને અહીંયા ઈન્ડિયામાં એને આપણે શુદ્ધ ઘી તરીકે અમૂલ વેચે છે અને અમેરિકાના અહીંના કાયદા પ્રમાણે એને લખવું પડ્યું કે ભાઈ આ શુદ્ધ ઘી ઈન્ડિયામાં કહેવાતું હશે પણ અહીંયા તો એ વેજીટેબલ કુકિંગ ઓઇલ તરીકે જ એની ઓળખ છે એટલે આપણે જુઓ કે ત્યાં આપણે શુદ્ધ ઘી તરીકે ખાઈએ છીએ પણ એમાં કેટલો બધો વેજીટેબલ ઓઇલનો ભાગ હશે ત્યારે અહીંયા આ રીતે સ્ટીકર મારવું પડ્યું છે સ્ટોર પર આ એની અસલિયત છે અમૂલ ઘીની